રાજકોટ શહેરમાં ગોકુલનગર આવાસ યોજનામાં બે મહિલા કોર્પોરેટરના પતિ દ્વારા કૌભાંડ આચરવામાં આવ્યું હોવાનો મામલો સામે આવ્યો છે. ત્યારે આવાસ યોજનામાં થયેલા કૌભાંડ મામલે કોંગ્રેસ પણ મેદાને આવ્યું છે. આ મામલે કોંગ્રેસના નેતા મહેશ રાજપૂતે નિવેદન આપ્યું હતું. તેમણે કહ્યું હતું કે ભૂતકાળમાં પણ આ પ્રકારના કૌભાંડો ભાજપના નેતાઓએ કરી ચૂક્યા છે. બંને કોર્પોરેટરને ડિસ્કોલિફાય કરવા અને કૌભાંડ આચરનાર વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી ધરપકડ કરવા માંગ કરી છે.
રાજકોટમાં ફરી એક વખત ગરીબના હાથનો નિવાલો છે તે છીનવાયો છે. સંત કબીર રોડ ઉપર આવેલ ગોકુલનગર આવાસ યોજના છે તેમાં જે કોર્પોરેશન દ્વારા ફ્લેટ આપવાની વાત હતી, આ ફ્લેટમાં મસ્ત મોટું કૌભાંડ સામે આવ્યું છે. વોર્ડ નંબર પાંચના અને છના મહિલા કોર્પોરેટરના પતિએ લાગતા વળગતા છે તેમના તેમને તેમના પરિવારને છે તે આવાસ આપી દીધા હોય તેવી માહિતી છે તે સામે આવી રહી છે. આપણી સાથે કોંગ્રેસના મહેશભાઈ છે. મહેશભાઈ, વધુ એક વખત ગરીબને ઠેંગો આપવામાં આવ્યો છે, શું કહેશો?
જે રીતે વાતો કરવી કે અમે આ રાજ્યની અંદર લો એન્ડ ઓર્ડર છે, આ રાજ્યની અંદર કોઈ જાતના કૌભાંડો ભાજપ સરકારમાં નથી થતા, પણ દિન પ્રતિદિન આપણે જોઈએ છે કે આ ગુજરાતની અંદર એક એક કૌભાંડો નવા બહાર આવે. ઓફિસો હવે તો કોર્પોરેશનની, હવે રાજકોટની ક્યારે નવી ઓફિસ ક્યારે ડુપ્લિકેટ થઈ જશે એ નહીં ખબર પડે, કારણ કે દિન પ્રતિદિન આપણે જોયું છે કે રોડ રસ્તા માર્ગ વિભાગની થઈ જાય, પંચાયતની થઈ જાય, રાતોરાત ટોલ નાકાઓ થઈ જાય અને સરકારને એક એક દોઢ દોઢ વર્ષ સુધી ખબર ન પડે કે અહીંયા વહીવટ હાલતા હોય ત્યાં સુધી તે રીતે કૌભાંડો થતા હોય છે. આ આવાસ યોજનાની પહેલાં મેં જ એક આવાસ યોજનાની કોર્પોરેટરનું બહાર પાડેલું હતું કે જે કોઠારિયા રોડના કોર્પોરેટર હતા, ખુદ કોર્પોરેટર અને પોતાના નામનું આવાસ મંજૂર કરાવી લીધું હતું. જ્યારે કાયદામાં એવું કહે છે કે જે કોર્પોરેશનમાં કોર્પોરેટર હોય એ કોઈપણ જાતનો કોન્ટ્રાક્ટ પણ ના લઈ શકે, ત્યારે એને તો આવાસ લઈ લીધું હતું. આજની જે આવાસની ઘટના છે, હું પહેલાં તો મીડિયાના તમામ મિત્રોને અભિનંદન દઉં છું કે આની અંદર પોતે રસ લીધો અને આખું કૌભાંડ બહાર લાવ્યા. એક વિરોધ પક્ષે કરવું જોઈએ એ પહેલાં તમે કરી નાખ્યું, એના માટે અભિનંદન છે. પણ એક વિરોધ પક્ષ તરીકે એક બાજુ મૂકી, પણ રાજકોટના એક નાગરિક તરીકે હું એમ કહું છું કે નાના વ્યક્તિની કોઈ પણ હોય, પછી એના માટેના રોડ ઉપર ધંધો કરતો હોય અને આવાસની એને જરૂર હોય છે. અને આવાસ કોના માટે કે જે માણસને બે ટકનું ખાવાનું મળતું હોય એમાંથી એક ટકનું ભેગું કરીને પૈસા ભરતો હોય છે અને બિચારો એ લાઈમાં હોય કે મારો આવાસ લાગી જશે, ત્યારે આવા ડાઘિયાઓ મગરમચ્છો ભાજપના એના પોતાના કુટુંબિકોને દેવરાવી દે અને એ પૈસાવાળા હોય છતાં એને દેવરાવી દેવામાં આવે, ત્યારે ભાજપની પેલી તો નૈતિક ફરજ એ છે કે એને તાત્કાલિક એની સામે એફઆઈઆર દાખલ કરાવવી જોઈએ. મેં આજે આપના જ એક મીડિયાના મિત્ર દ્વારા સાંભળ્યું કે રાજકોટ શહેરના ભાજપના પ્રમુખશ્રીએ એવું સ્ટેટમેન્ટ દીધું કે અમે ઉપર પાર્ટીમાં પૂછશું અને પાર્ટી કહેશે એમ કરશું. એટલે કૌભાંડો હું તમે પાર્ટીને પૂછીને કરાવો છો?
અને કૌભાંડો થાય ત્યારે તમારે પાર્ટીને પૂછવા જવાનું કે આની સામે પગલાં લઈ કે ના લઈએ? એના ઉપરથી બહુ સ્પષ્ટ થઈ જાય છે કે આને પગલાં નથી લેવા. પણ રાજકોટ મ્યુનિસિપાલિટી કમિશનરની ફરજ છે કે જે કોઈ પદ અધિકારી હોય કે અધિકારી હોય, જે પણ આમાં સંડોવાણા હોય એની સામે તાત્કાલિક પોલીસ ફરિયાદ દાખલ થવી જોઈએ. અને રાજકોટ પોલીસ કમિશનરની પણ ફરજ છે કે એના વિસ્તારમાં કોઈ કૌભાંડ થતું હોય કે લો એન્ડ ઓર્ડરનો કોઈ ભંગ થતો હોય ત્યારે એને ખુદે ફરિયાદી એના પોલીસ અધિકારીને બનાવી અને આ કરવું જોઈએ. આ એ ડિવિઝન વિસ્તારમાં આવે છે રાજકોટ કોર્પોરેશન, અને એની અંદર જ આ બધો વહીવટ થયો છે. એટલે એ ડિવિઝનના પીઆઈએ આમાં ફરિયાદી થવું જોઈએ અને આખું કૌભાંડની અંદર જે જે સંડોવાણા હોય એની સામે પગલાં લેવા જોઈએ. અને જો ભાજપ અને ભાજપના ગૃહમંત્રી શ્રી અવારનવાર એમ કહે છે લો એન્ડ ઓર્ડર માટે અમે કોઈ પણને નહીં છોડીએ, એને પણ હું આપના માધ્યમ દેવા દ્વારા કહેવા માંગુ છું કે તાત્કાલિક આની સામે એફઆઈઆર દાખલ કરાવો જો તમે સાચા હોય તો. કોઈ પણ પાર્ટીનો હોય, હું એવું નથી કહેતો કે ખાલી ભાજપના છે એટલે અમે બોલીએ છીએ, કોઈ પણ પાર્ટીનો કોઈ પણ પદાધિકારી હોય, ચૂંટાયેલો પ્રતિનિધિ હોય, એ કોઈ પણ કૌભાંડ કરે તો એની સામે તાત્કાલિક પગલાં લેવા જોઈએ. અને ગૃહમંત્રી અને મુખ્યમંત્રીને કહેવા માંગુ છું કે આપ જો સાચા હો અને લો એન્ડ ઓર્ડર બધાને લાગુ પડતો હોય તો તાત્કાલિક આની સામે ફરિયાદ થાય અને એની સામે પગલાં લેવામાં આવે. અને આ બધું નહીં કરે તો કોંગ્રેસ સો ટકા કોર્ટની અંદર જશે અને આમાં જે નાના લોકોને અન્યાય થયો છે એને ન્યાય દેવડાવવા માટે કોર્ટના દ્વાર ખખડાવી અને અમે એફઆઈઆર દાખલ કરાવવા માટે હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરીશું. વિચારી નથી શકતો. એની એક જ વ્યક્ત વાત હોય કે ક્યારે સરકારની આવાસ યોજના બહાર પડે અને એની અંદર હું ફોર્મ ભરું અને મારા પરિવાર અને મારા પછીના પરિવારને એક આશરો થઈ જાય. અને હવે એ આશરો આ ભાજપના કોર્પોરેટરોએ છીનવવાની કોશિશ કરી, કૌભાંડ કર્યું અને જેને હકીકતમાં જેનો હક છે એના બદલે પોતે હક લીધો છે. ત્યારે હું એવું કહેવા માંગુ છું કે ભાજપ માત્ર કાગળ ઉપર વાતો કરે છે, મીડિયા સામે કે લોકોની વાહ વાહ સાંભળે એટલું જ કરે છે, પણ હકીકતમાં તરિયામાં જાઓ ને તો કૌભાંડ સિવાય કશું કરતું જ નથી.
જે રીતે વાત કરવામાં આવે તો રાજકોટના વોર્ડ નંબર પાંચમાં આવેલ ગોકુલનગર આવાસ યોજનાનો સમગ્ર મામલો છે તે સામે આવ્યો છે. આ મામલે કોંગ્રેસના મહેશ રાજપૂત દ્વારા પણ નિવેદન આપવામાં આવ્યું છે. મહત્વનું છે કે તેની માંગ છે કે રાજકોટ પોલીસ છે તે હવે આ સમગ્ર મામલે દરમિયાનગીરી કરે અને કૌભાંડી જે કોર્પોરેટરો છે તેમની સામે પગલાં લેવામાં આવે તેવી માંગ છે તે કોંગ્રેસ દ્વારા પણ હાલ કરવામાં આવી રહી છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.